ખાલી અમે ખાલી વાત જ કરી કે ભાઈ દ્વારકાધીશ જવું છે, આવું છે.
બસ હા, એટલી જ વાત.
આટલી જ વાત થઈ કે દ્વારકાધીશનો હુકમ હોય ને તો જ અહીંયા દ્વારકાધીશનો તમારો હુકમ થાય, બાકી થાય નહીં.
તો જ જવાય.
ઓહો, બોલીએ બાપા.
વોલ્યુમ કરો.
ઓહો, મોર્નિંગ નો નજારો જોઈ લ્યો દ્વારકાધીશનો. અને હમણાં ટ્રેન્ડિંગમાં એક ચાલે છે કારી કારી ભેનું ધોર ધોર દહીં દહીં મલાઈ દહીં મલાઈ દહીં મલાઈ દહીં મલાઈ દહીં મલાઈ દહીં મલાઈ. અંદર તો દર્શન આપણને તમે નથી કર્યા, પણ અહીંયા બહારથી દર્શન કરી લો. જય દ્વારકા.
બધું છે અહીંયા કરવાની મજા આવે.
હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે રાતનો સમય થયો છે 2:30, 2:30 વાગ્યા છે અને ઓન the way અત્યારે આપણે છીએ જેતપુર ગામની અંદર. અને મારી સાથે જોડાયેલા મિત્રો છે, તમને હું ઇન્ટ્રોડક્શન થોડોક આપી દઉં. જેમ કે આપણા વડવાડા હોટલના રૂડાભાઈ, જય દ્વારકાધીશ રૂડાભાઈ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
ભાઈ ભાઈ, તમે તો પાઘડી બાગડી પહેરી લીધી હે,
હા, કાનો કાનો
કાનમડો ભાઈ.
કાનો,
અને અમારા જે ખોડલ સમઢિયાળા ગામના ગાંઠિયાના બાદશાહ
જય દ્વારકાધીશ.
લીલોતરી ગાંઠિયા ફાફડા અને ખડખડિયા વેફર બાટી બોલાવે છો અત્યારે ભાઈ તમારે.
એ બધી આની કૃપા હો.
હે દ્વારકાધીશની કૃપા હો, કઈ ઘટે નહીં.
હા, જાય એની, એમાં કાંઈ ન ઘટે.
ને ઓન the way અત્યારે અમારી ગાડી ચાલી રહી છે.
અને નક્કી કેવી રીતે થયું એ તો તમે વિચાર કરો.
નક્કી તો કઈ થયું જ નથી, ઓચિંતાનું નક્કી થઈ ગયું.
ઓચિંતા એટલે કેટલું ઓચિંતા એ કયો.
અડધી કલાક પેલા.
ઓચિંતામાં જસ્ટ ખાલી અમે ખાલી વાત જ કરી કે ભાઈ દ્વારકાધીશ જવું છે, આવું છે.
બસ હા, એટલી જ વાત.
આટલી જ વાત થઈ કે દ્વારકાધીશનો હુકમ હોય ને તો જ અહીંયા દ્વારકાધીશનો તમારો હુકમ થાય, બાકી થાય નહીં.
તો જ જવાય,
તો અત્યારે અમારી સાથે રૂડાભાઈ, અમારા અકાભાઈ, સાથે હિતાભાઈ, અમારા મિત્ર મોહિતભાઈ અને સાથે અમારા કૃષ્ણ સુદામાની જોડી કહેવાય કે અમારા દિલીપભાઈ પણ અમારી સાથે જોડાઈ ગયા છે. અને હું રાજભાઈ પોતે. ને આજે દ્વારકાધીશનો હુકમ થઈ ગયો છે ને રાત્રે 2:30 વાગે હુકમ થયો હોય ને તો કાંઈક હશે દ્વારકાધીશના નામ ઉપર,
બાકી થાય નહીં.
બાકી કાંઈ ના થાય.
અવાજ કરો જરાક બે ફૂટા.
તો અત્યારે આપણે નીકળીએ છીએ દ્વારકાધીશના દર્શન કરવા અને તમે પણ મિત્રો અમારી સાથે જોડાઓ. અને સવારના મોર્નિંગની અંદર અમે લગભગ 5-6 વાગે પહોંચશું અને તમને પણ દ્વારકાધીશના જો શક્ય હશે તો દર્શન પણ કરાવશું.
દર્શન ના થાય તો ધજાના પણ દર્શન તમે કરી લેજો.
અરે એની ધજાના દર્શન થાય તો બહુ થઈ ગયું ભલા મળે. હે ઈ નેજો ખાલી ફરક તો એકવાર જોઈ જાવ ને બાપા, તો પૂરું થઈ ગયું, પછી ક્યાંય ન જવું પડે.
ભાઈ ભાઈ હો વાહ. કારણ કે આ વાતને મારે ને હકાભાઈને કે દિવસની વાત હતી, અમારી એક ઈચ્છા હતી કે રાજભાઈ તમે જેતપુર જ્યારે વિઝિટ કરો અને સેટરડે સન્ડે ના દિવસે તમે જો આવતા હોય ત્યારે મારે દ્વારકાધીશ જવું છે. આ વાતને 3 મહિના પહેલાની અમારે વાત હતી અને આજે દ્વારકાધીશના હુકમથી વગર પ્લાનિંગ અને અમારા કાનુડાને મોજ આવી ગયા છે.
વગર પ્લાનિંગ. હા હા, ખમા બાપ ખમા,
હા કાના, હા,
વગાડ વગાડ,
બોલીએ બાપા,
ઓહો
વોલ્યુમ કરવું.
બોલીએ બાપા.
ઓહો.
સીલ બેગ હા, સીલ બેગ ઓનલાઈન પૈસા આવે આમાં.
હા,
સીલ બેગ નું ફાઇનલ વિડીયો બનાવો, આપણો વિરોધ હોય તો ગરદી કરે એટલે સીલ થાય. નાખતા.
મિત્રો, મોર્નિંગના 5:30 વાગી ગયા છે ને હું ને
બ્રેકિંગ ન્યૂઝ આવ્યું.
હાલો કેજો,
બ્રેકિંગ ન્યૂઝ, સીધું સીધું જાવ તો. અને ભાઈ દ્વારકામાં એન્ટર થઈ ગયા આપણે 5:30 વાગે.
સીધી લીટીનો ડ્રાઈવર
એટલે ખાઈ લ્યો પેલા તમે.
અને મેં તો થોડીક આરામ કરી લીધો, જરાક જ એમ, બહુ નહીં. બસ અહીંયા ક્યાંક રાખવી હતી આપણે, તો એનાથી પછી હાલીને જવું પડશે.
એવું હે.
જવા દ્યો એટલે જ પાર્કિંગ એ છે.
લે હાલે, જવા દો, જવા દો.
તૈયારી હોય જો ઓલા ઓલા.
ખંભે નો મારવું પડે, બીજું બધું તો ઘરે ગયું.
હે ના ના, આગળ પાર્કિંગ છે જોરદાર.
ખંભે નો મારવું પડે.
ને અત્યારે મિત્રો આવ્યા આપણે તીનબત્તી સર્કલ પાસે.
સીધું
હા, સીધું સીધું તીનબત્તી સર્કલ છે, દ્વારકાની માર્કેટ કહેવાય છે આ. અને મોર્નિંગમાં તો અહીંયા તડાપડી વાળી જગ્યા હોતી છે, રાહ રાહ જોતા હોય બધા અહીંયા ક્યારે હાલે ને ધક્કા મારે. હા, નીકળે નીકળે. રકાભાઈ ડ્રાઈવ કરી રહ્યા છે, રૂડાભાઈ સાઈડમાં બેસી ગયા છે
સિલિન્ડર
અને આવ્યા જો બધા.
હજી જાવ ને કલાક.
હા હા, ચાલો ચાલો મિત્રો, આગળ તમને દર્શન કરાવું.
હા, મોબાઈલ નહીં લઈ જવા.
જય દ્વારકાધીશ. તો મિત્રો, દ્વારકા નગરીમાં આપણે પ્રવેશ કરી લીધો છે અને દ્વારકાધીશમાં પગપાળા ચાલતા ચાલતા જઈએ છે. આ છે દ્વારકા નગરી, જુઓ તમે.
ગોપાલ
રસ્તામાંથી અમે જઈએ છીએ અંદર અંદર. અને આજે મોર્નિંગના દ્વારકાધીશના દર્શન આપણે કરશું અને તમે પણ
કરજો,
કરજો અને તમને પણ દર્શન કરાવીને આમ ધન્ય અનુભવજો.
ખાલી ધજાના જ ખાસ.
અંદર નો થાય, અંદર એવું નહીં કરવું. મુરલી મુરારી ધર્મશાળા, ધર્મશાળા પણ અહીંયા છે. એ અંદર હલવાઈ ગયું. મિત્રો, ગોમતી ઘાટ અત્યારે આપણે આવ્યા. તો મોર્નિંગમાં પણ આખી રાત, આજે છે સન્ડે અને સન્ડેના દિવસે ટ્રાફિક અહીંયા હોતું જ હોય છે. આયા વે રહી છે. જય દ્વારકાધીશ. મિત્રો, હજી 5:30 વાગે, 6 વાગે ઓપન થશે દ્વારકાધીશનો દ્વાર અને 56 સીડીએ આપણે દર્શન કરીએ છીએ. અને અત્યારે લોકોનો ટ્રાફિક તમે જોઈ રહ્યા છો. 6 વાગે મંદિરનો દર્શન આપણે કરવા જશું અંદર. મિત્રો, તે ચા પાણી મોર્નિંગના પી લઈએ અને ચા પીને પછી જઈએ. તમને પહેલાં તો બધાને દ્વારકાધીશના બહારથી દર્શન કરાવી દઈએ. લોકો દર્શન કરી લેજો. જય દ્વારકાધીશ. મોર્નિંગના 7:30 વાગ્યા છે અને દ્વારકાધીશના ધજાના દર્શન તમે કરી લેજો, કારણ કે અંદર મોબાઈલ એલાઉડ નથી. જય દ્વારકાધીશ. ચલો, જય દ્વારકાધીશ. બોલો દ્વારકાધીશ. વાહ ભાઈ વાહ. અહીંયા આવો તો લઈ જાઓ વાસળી. અંદર તો દર્શન આપણને તમે નથી કર્યા, પણ અહીંયા બહારથી દર્શન કરી લો. જય દ્વારકાધીશ.
બધું છે, હાલત ખરાબ, મજા આવે.
ને લાઈવ દર્શન દ્વારકાધીશના કરી રહ્યા છે આપણે.
અને તમે પણ સુદામા સેતુ બ્રિજ છે એની બિલકુલ સામે અહીંયા લાઈવ દર્શન દ્વારકાધીશના. જય દ્વારકાધીશ. ને અત્યારે કરીએ છે નાસ્તો. શું નાસ્તામાં એ જોઈએ. મોર્નિંગનો નજારો જોઈ લ્યો દ્વારકાધીશનો. અને હમણાં ટ્રેન્ડિંગમાં એક ચાલે છે કારી કારી ભેંનું ધોર ધોર દહીં. બહુ બધા વિડીયો અહીંયા દ્વારકા આવે છે ત્યારે બધા વિડીયો ઉતારતા હશે ને દ્વારકાધીશના દર્શન કરી લીધા તમે બધાએ. જો આ ટ્રેન્ડિંગ વાળા ભાઈ નથી પણ બીજા ભાઈ છે.
ભલે.
દહીં મલાઈ,
દહીં મલાઈ, દહીં મલાઈ, દહીં મલાઈ, દહીં મલાઈ, દહીં મલાઈ.
અત્યારે મિત્રો માધવ દેશી ભાણાની અંદર આપણે પહોંચ્યા છે અને અત્યારે મોર્નિંગની અંદર આપણે નાસ્તો કરીએ છીએ. પૌવા તો ભાઈ અમારા રૂડાભાઈ તો ખાલી કરી નાખ્યા એક પ્લેટ પૌવા મંગાવ્યા હતા, સાથે ગાંઠિયા, બે ચા મંગાવી છે અને અમારા હકાભાઈએ મંગાવ્યો છે સમોસા. અને આવી છે ઇડલી છે કે ઇડલો છે જુઓ તો ખરા, ઇડલી સાંભાર ચટણી. નાસ્તાની મોજ કરીએ છીએ. ચા પી લઈએ પછી કંઈક મગજ ખુલે.
સાંભાર સમોસા.
વાહ મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છે ભાઈ નાસ્તો કરીને સીધા જેતપુર રવાના અને દ્વારકા રોડ ઉપર આપણે જઈએ છીએ અને મસ્ત મજાનું લોકેશન આવે છે.
આ બાજુનો લેતો.
જુઓ તમે એટલું મસ્ત વ્યૂ છે અને સવારની મોર્નિંગમાં હોય ત્યારે આમ મોજ જ આવ્યા લાગે. હું કેવું કાકાભાઈ?
કાકાભાઈ નીંદર આવે છે.
અને હવે જઈએ છીએ જેતપુર અને લગભગ 10એક વાગે અમે અહીંયા પહોંચી જશું. પોરબંદર આવશે. નાસ્તો કર્યો, બહુ સરસ હતું ને અમારે રૂડાભાઈ તો 3 પ્લેટ પૌવાની ઉડાડ નાખી, એટલા પૌવા ભાવ્યા એમને. ને અમારા કાકાભાઈના ગાંઠિયા ભાવ્યા, તે પછી ઈડલી ખાઈ ગયા. જમ્બો ઈડલો હતો, ઈડલો, હા, 2 સમોસા, મજા આવી ભાઈને.
સમોસો હતો મોટો.
તો જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખતા રહેજો. અને હા, અને ભાઈને ખાલી મેસેજ આપજો, અહીંયા કદાચ કોઈ નાસ્તો કરતા હોય માધવમાં તો કઢી ગરમ કરવાનું કી અમારા કાકાભાઈ કીધું.
અને કહીજો કઢી જરાક ગરમ કરે.
ચાલો જય દ્વારકાધીશ, આગળ મળીએ. તો દ્વારકામાં અત્યારે દ્વારકા નગરીમાં આવ્યો પણ પાણી જુઓ તમે, વરસાદ એટલો પડે છે અહીંયા. અત્યારે સવારે મોર્નિંગમાં પડ્યો 6 વાગે. અને અહીંયા પવન ચક્કી જો ફરે.
ના હોય.
હમ.
પંખી. મિત્રો, આપણે છે આ પોરબંદર હાઈવે અને હર્ષદ માતાજીનું મંદિર આવ્યું છે. જો સામે તમને દર્શન કરાવી લઈએ રસ્તામાંથી. જય હરસિદ્ધિ માં. કોણ કોણ હર્ષદ આવી ગયા છે કોમેન્ટ જરૂરથી કરો, અને ન આવ્યો હોય તો આ જગ્યાએ ચોક્કસથી આવજો. તમને બતાવીએ અહીંયાનો વ્યૂ. જુઓ હાઈવે પર, અહીંયાથી દ્વારકા પોરબંદર હાઈવે છે અને નજારો જુઓ ખાલી. ભાઈ ભાઈ, એક નંબર વ્યૂ આવે છે. વાહ રૂડો ભાઈ વાહ. આ ઘેડ પંથક ને સામે હે, આમ જોવો તો ખરા કેવું મસ્ત વ્યૂ આવે. આ બે અહીંયા ચોમાસામાં તો પાણી ભરાઈ જાય, મોજ જ આવી. બધા હોડકા હે જો નાના નાના. ચલો, ચેકપોસ્ટ આવી ગઈ, હર્ષદ ગામ. રૂડાભાઈ પૌવા ખાધા પણ આમ થી આમ ફેરાવે હો, પણ પૌવા ઉડે કે તમે ઉડો? પૌવા બોલે ભાઈ પૌવા.